એ બાપા, એ બાપા.
અરે.
એ મારે બહાર જવું હોય યાર.
અલે જાની, મને ઊંઘવા દે લગી.
અલે યાર, તમે બહાર હેડો યાર, બહાર કેટલું બધું અંધારું હોય યાર, હેડો ને.
તું જા કર, હું આવું જાય.
હું જાય હેડો ને યાર.
અલે થાક્યો, આખા દાડા થાક્યો ભાઈ, જા તું.
યાર.
જા જઈએ હે. હું જોઈ રહ્યો છું.
એ બાપા, એ બાપા, એ બાપા, બહાર કોક આયું.
હું આવ્યો?
કોક આયું, કોક આયું.
અલે, કશું ના આવ્યું, આવ્યો.
કોક બોલા, બહાર બીવડાવે.
અલે કશું ના આવે યાર.
કોક બોલા.
લે, મારે હેડ આવ્યો હેડ.
મારે નહીં આપવું.
લે હેડ આવી આવ્યો ચટલા ભારીથી હેડ તો ખરો.
કોક બોલા.
તું હેડ, તું હેડ હેડ.
નહીં, કોક બોલા.
પણ ચટલાથી તો મને ખબર પડે, હેડ તો ખરો. લે હેડ, તું હેડ ખાલી મારા જોડે હેડ.
એ,
અરે તું એ નહીં, હું શું હેડ હેડ, હું શું હેડ હેડ હેડ, કશું નહીં આવે, હેડ, હું આવું હેડ આવી હેડ. એની ભાઈ બીવાનું હતું છે બધા. હેડ બતાય બતાય મને જે ચટલા હા.
બહાર તો હતું.
જો હા. ચટલા ચટલા હા તો કોઈ દેખાતું નહીં.
તોકણીયો હતું. તોકણીયો હતું, તોકણીયો.
તું રાતે અજંપા કરે નહીં ખોટા ખોટા યાર.
અરે હું આટલે યાર ઉભો હતો ને તોકણીયો જ હતું.
હું તો કોઈ દેખાતું નહીં.
એ આટલા જ હતું યાર, ચો જ્યું?
હોય તો કશું નહીં જો. કોણ છે લે ભાઈ? હોય કોણ છે? કોણ છે? કોઈ દેખાતું નહીં જો.
એ બાપા, આટલા જ બે તું.
નહીં પણ ચો દેખાય લે કશું બરાબર છે. અલે કશું નહીં જોજે, કશું દેખાતું નહીં.
આટલા જ હતું યાર.
હોય આગળ જો દેખાય કશું? જો જો લગી રે હા.
ચો જ્યું તાન?
નહીં હેડ ઘેર હુઈ જે જે જે.
જોવા હું નતો કહેતો, હજુ અવાજ આવે.
અરે હો, કોક હમણાં છે. દરવાજો ખખડાવો, ખખડાવો, દરવાજો. વાલા વાલા વાલા, તો જઈ હોઈ જઈએ. હા, એ માતાજીનો મઢ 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 એ તમે તો જતા રહીએ, તો જતા રહીએ.
હા.
રમેશજી, આજ તો પેલા દેરાળામ જવાનું હોય ને.
હા બોલો વાલાબા. ઓહો, આપણે તો આમંત્રણ આવ્યું તો ખરું.
ઓહો, પેલું આમંત્રણ આવ્યું હતું તે આપણે જવાનું હો.
ઓહો ઓહો, કેટલા વાગે નીકળીશું?
બસ આ પેલા જગા ડાકલિયાને કીધું હોય ને, એ જગો ડાકલિયો આવી જાય એટલે આપણે કરવાનું કરીએ ત્રણ જણા, બરોબર ને?
હા હા, એ તો બરોબર, તને હરીજીએ એટલે પેલા લોકો કદાચ દાખલાવાળો ના હોય તો એમને કોમ આવી જાય.
તઈને આવી જઈએ. ઓહો, જગો ચાલે ને બધે.
હા, એ વાત સાચી તમારી કે
ઓહો, જગાનું ડાકલું તો આટલા વખણાય છે
વખાય મૂળ દેવી પૂજક નહીં તો કપૂરી ચોક પર તો પછી
તાણે. ઓહો, એટલે જગાને લેવો જ પડે હંકાતી.
આ તો કરો એને બોલાવીએ બરાબર.
ઓહો, આ જગા ડાકલિયાને કલાકથી સમાચાર કર્યા અમે.
અમે એવો ઢીલો જ છે પહેલેથી.
ઓહો
આપણે જે પૈસા પણ ગયો તો ફટ દઈને ઊભો થઈ જાય, એમાં ઢીલાશ નહીં રાખે.
ઓહો, આ પાહો પાહો યાદ તો રહેતું નહીં. એટલે હું સલ્યા, એટલે મારું કેવું છે?
શું છે છોકરા?
એટલે છોકરો બે દોડતા દોડતા લ્યા, હું છે?
એ તારા બાપુ બે ચમ દોર્યા?
માર ઘેર, માર ઘેર, માર ઘેર,
અમાર ઘેર
હું પણ તમારે ઘેર
હું ઘેર, હું ઘેર, માર ઘેર
માર ઘેર, વાગણામાં વાગણામાં કોક
પેલું આવ્યું.
હું આવ્યું હ?
આવ્યું આવ્યું આવ્યું. હાવ હાવ ભાવ ભાવ કરો, હાવ હાવ
બુમા પાડે. હા,
બૂમા મારે?
હા,
વાહ,
અલ્યા વાલાબા તો કી બૂમા પારે સારું.
હું આ ભૂત ભૂત જેવું, ભૂત જેવું. હા હાવ કરે,
અલ્યા ચો કણિયો, અત્યારે ભૂત ભૂત છે યાર.
લે છોકરા, અત્યારે ભૂત ના હોય.
બીવડા હાવ કરે,
હું પેલા મને બીવડાયું,
અત્યારે ભૂત તો રહ્યો જ નહીં ને.
હા
ભાઈ મારા બાપાને હું લઈ ગયો તો મારા બાપાને બીવડાયો.
સાચું કે. અરે બે બિયા, બે બિયા
હા હા વાળો, હા વાળો, બે જણા હા વાળો, તેરો હા વાળો.
હા હારો, હા બે થોડા બે બરોબર હરખા બે બે તો
હરખા બેહો તમે, હરખા બેહો. હારા મને ગભરાઈ મારો ભૂત જેવા તો તમે બેસો.
હું જાતરમાં વાતો કરતા હતા.
તાને
ઘેર હેડો ભાઈ, ભાઈ ઘેર હેડ
હવે કીધું થયું હું એ કોમ કરો હતા ને વાલાબા.
અલ્યા ઉભા રહો, હા વાળો, હા વાળો.
અમે દોટ મૂકીને દોડે આવીએ.
અને કમર બમર વાંચી શકાય એમને એમ બધું ઉઘાડું મેલી ના.
નહીં વાંચ્યું, અમે તો દોડે જ છીએ.
અલ્યા આનું પુષ્કળો ને હારો હું વાહ.
કશું વાત નહીં.
અમે એક કામ કરો, આપણે જે પેલું ત્યાં જવાનું હતું ને એ મોડી વાળો.
મોડી વાળી.
આ લોકો જે બચારા દોડતા ને દોડતા હોય, હા ભરા હા ભર્યા ભરા આખા બાકા થઈ ગયા તો ખરા. તો પહેલા પછી એવાનો પ્રશ્ન કોક કરો.
પણ આ પેલો આવ્યો નહીં, પેલો એનું ચાંદો હુરી સમાચાર કર્યા, હુરી ચડતો નહીં. અને આ મન તો શું કેવું અમાર જગ નહીં વર્યો.
હજી વર્યો?
એ વાલાપા બોલો.
અલ્યા હેડકન ભાર્યા.
તો
ઓ તું કયો?
તો હુંડી તું તો ગરીબ તાન જો જેડી લેવા જહન, ગરીબ તાન ઓટલું લેવા જહન.
હા, લઈને આવ્યો હું. બોલો, હું હતું કયો?
સાફી લેવા છે.
ગરીબ સાફી લેવા જહન.
હું હતું કયો? મને ચમ બોલાયો?
અલ્યા ઓના હા નહીં વળતા એટલે.
હા.
તાણું.
હું થયું હઈ વન?
આ આપણે જવાનું તું બહાર દેરાહણા.
બરોબર.
એટલે તને બોલાયો તો.
હા.
અને આપણે ત્રણ જણ નીકળવાનું તું ને આ બે જણા હોફળા ફોફળા આયા છે અમે.
તો બે બી જેલા.
બે બે જેલા છોકરા.
હા, એટલે એમના ઘેર જવાનું હોય આપણે.
તાણે હોમર તો હા સરસ હોય.
ઈવાના ઘેર જઈને થોડું ચોખવટ કરીએ, શું છે શું નહીં.
બરોબર.
આ મોઢું એ ભેગું થતું નહીં.
હેરો તે.
એટલે એના ઘેર જઈએ, તપાસ કરીએ હું સ.
હા.
નકા બે જણા ઊંઘીએ નહીં.
અને ઊંઘવા દે છે નહીં કોઈને.
અને હા, બીકનો મારો મરી જશે બે બે.
દાખલું લઈ દેવું તાન.
ઓહો, લઈ લે તું દાખલું.
હેરો.
લેહડો મારુજી.
લે લે છોકરા,
ગભરાશો નહીં, હું શું બતાવો હેડો ચેટલો સા હેડો.
હેરો, બતાવો બતાવો એક હેરો. તારે હેરો.
હેડ.
ઓહો ગો કાકા હોકા વળી ગયા. હા હા, હેડો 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 હેડો. ચંપલ તો પહેરવા દ્યો. રમાણુજી તો ઘર આવી ગયું. અલ્યા હું ગભરો હોય યાર.
આ ઘર તો આવી ગયું.
હું બેઠો છું ને, હું કેવું રમેશજી?
તાર.
હેડો દાદા.
ઈ કોઈ નહીં હું.
કશું નહીં લે.
તાર.
આ તો હારા હપુ તો ઢીલો હું બે બે.
પપૈયો લબડી ગયો. શું છે?
આ તો બાપૈયો હા.
તાર શું છે?
વાલાપા.
બપૈયા એ નહીં.
આ કોઈ માથો દેખાય છે બધો?
હા.
ઓમ ઓમ બૂમો પાડતું તું.
વાલાપા, તમે શાંતિ વન પૂછો હું થયું તું, એટલે આપણે એ પ્રમાણે થિયરી લઈએ. હેરો.
ઉભા પેલા બે હવાનું કરો.
હા.
બેહો.
પકલાવો બે હવાનું. લે છોકરા, ચક્કરો ખાટાવાનું, ચક્કરો હું ખોશી પેલા બે હવાનું. તો કઈ પેલું એ નહીં નહીં યાર.
તો કોઈ અણસાર જ નહીં લાગતો
યાર. એ અવાજ આવતો તો બધો હા હા બીવરાવતું તો અમને તો. હું થતું તું.
ઘડીક થઈને આમથી અવાજ અવાજ આવતો હતો.
આમથી આવો, આમથી આવો, અવાજ આવતા હતા.
અવાજ તો યાર આ તારું તમરો બોલતો હોય.
હા, અવાજ તો તમરોય બોલતો હોય.
ના ના, દોડતું બધું ધરફટ ધરફટ થતું તું પાછળ.
એમ નહીં, તમારા ઘરમાં જો કોઈ કોઈ વાય વાય તો વાળેલું પડી નહીં જોઈએ.
ના ના, એવું ના, કશું.
તો નહીં ને? બસ તો હું ચિંતા છે.
તારી શું શાંતિથી
ચોટીયો હતો ને બહાર લોકો એક જાજો એટલે બીજો પછી મને જગાડીને બહાર લઈ ગયો.
અલ્યા ઊંઘતાય નહીં.
તો બેહાર પાડ્યો મેં તો.
અને તમે તો અમારે બહાર જવાનું તો બહાર ના જવા દીધા યાર.
ના ના યાર.
તો લોકો વાટ જોઈને બેઠા છે મારી.
તમે રહો. આજા હોય કે રહો તમે.
હું રહો?
હા, રહું જ પડે તમારે.
રમેશજી, આપણા આખી રાત્રે મેળ આવતો છે યાર.
ના યાર, તમારે ચોય નહીં જવાનું, તમે રોઈ આજનો દાડ.
ના રે.
હોય રહો યાર તમે.
નહીં, અને આ ખાલી ખોટા આપણો લાઈન
ના ના, સહી યાર, સહી યાર, આટલામાં જ છે.
કોઈ જાય દેખાય.
તમરો બોલના તો તમારે તો જીવરો બોલવાનો.
બોલો.
આવ્યું આવ્યું.
વાલાજી યાર, અવાજ.
આ છોકરાની બાપાની વાત તો સાચી છે.
સગા કમ્પ્લીટ રજી.
હા, અવાજ ઘરમાં આવે.
હા.
ઘરમાં આવે.
ના ના.
હા.
તારે
અરે આ બાજુ ચોકથી આમ, આ બાજુ અવાજ આવે છે યાર.
હા.
અરે ના ના, તમારે બધા બે ખોટા હોય યાર.
અરે આ બાજુથી આવ્યો.
તારે.
આ બપૈયા ભાઈ અવાજ આવી યાર.
આ જો આ મારું.
આ બપૈયું કર્યું છે તારે.
હા.
આ જુઓ ને.
જો જો, આ બપૈયું નહીં કર્યું?
હા.
તો.
આખો બપૈયો અલગ હે ને.
ઉભા રહો, ઉભા રહો. દાખલું વગાડું હું.
ના, દાખલું નહીં વગાડું જગા,
ચમ?
થોડી વાર રાહ જુઓ. આ અવાજ ગમે તે કોઈક બીવરો મણિયાનો હો.
પણ દાખલું હોય એટલે ખબર પડશે.